જી જી પુંજાભાઈ.
એમાં એક તો પોતે એમએલએ પોતે છે.
જી જી જી.
હા, જે ફટકો બાંધીને ગયેલા છે.
આ જે ખેસ પહેરીને બેઠા છે એ ત્યાંના એમએલએ જે ભાજપના ધારાસભ્ય પોતે છે, બરોબર?
હાજી હાજી હાજી.
હા, પછી એની બાજુમાં જે ભાઈ બેઠા છે, પેલા જ છે, ચોકડી વાળો શર્ટ છે, એ ભાઈ કોણ છે?
એ જે દાઢી છે ને, એ ભગુભાઈ જાદવ.
જી જી જી. ભગુભાઈ જાદવ એટલે પેલા જે બુટલેગર છે અને જેલમાંથી જે પત્ર વાયરલ થયેલો એ જ ભગુભાઈ જાદવ ને?
હા, એ જે જુનાગઢ જેલમાંથી જેને કાગળ લખ્યો છે, પત્ર વાયરલ થયો છે, એ ભગુભાઈ જાદવ.
હા હા.
અને બાકીના બધા લોકો જે છે એ રેતીના ટ્રેક્ટરો જે બધા ચલાવતા હોય ને,
જી જી.
હા, એ છે. અને એ લોકસભાની ચૂંટણી વખતે લગભગ એ લોકોને બોલાવેલા છે એવી વિગતો છે. બીજા બધામાં જે બધા આવીને
જી જી. અને પુંજાભાઈ, એની જમણી બાજુ જે છે, ડાબી બાજુ જે છે બેઠા છે ભાઈ, એક મોબાઈલ દેખાય છે આપણને ખીચાની અંદર, એ ભાઈ કોણ છે?
એ એમાં એ ખ્યાલ નથી આવતો મને.
હા હા. પેલો બુટલેગર એક છે ઝીણા કરીને, એના જેવો લાગે.
એ રસિક ઝીણા પણ એમાં એ નહીં હોય, હું નથી માનતો કે એ ન્યા હોય.
હા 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 હા.
હા હા. કારણ કે એ લગભગ એ નથી, કારણ કે હું પૂરે તો હું જોઈએ ઓળખતો નથી
એના જી જી.
રસિક ઝીણાને તો.
એટલે તમને શું આ ફોટો ઉપરથી એવું કંઈ લાગે છે કે જે આ વાયરલ જે લેટર છે, બરોબર, એના બાદ આ ફોટો જે વાયરલ થયો, તો એના ઉપરથી તમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જે ભાજપના ધારાસભ્ય છે એની આ લોકો સાથે સાંઠગાંઠ હોય ને એ ક્યાંય ને ક્યાંય ધંધામાં ભાગીદાર હોય, એવું તમને ક્યાંય લાગે છે?
એ તો એમાં સ્વયં સ્પષ્ટ છે ને, માની લો કે જુનાગઢ જેલમાં ગુજકોટીકની અંદર જે લોકો ગયા છે 8 કે 9 જણા, હવે એ જેલમાં જે છે તો જેલની અંદરથી માની લો કે કાગળ લખાણો, બરાબર?
જી જી. જી જી જી. હમ હમ. જી જી.
હવે કાગળ લખાણો વાયરલ થયો, એ વાયરલ થયા પછી વી ટીવી વાળા એ માની લો કે એમને શું કહેવાય ન્યૂઝમાં લીધા હતા, એ ગયેલા ને ગયા ત્યાં.
હા, ઇન્ટરવ્યુ માટે ત્યાં ગયેલા, હા, ન્યૂઝમાં લીધા.
એ પછી માની લો કે મેં બીજે દિવસે મેં પોતે પ્રેસ કરી હતી,
હા હા હા.
અને મેં પ્રેસ કરીને મેં પણ માની લો કે કીધું હતું કે ભાઈ આ જે લેટર વાયરલ થયો છે એ તો ગંભીર બાબત છે.
હમ હમ હમ.
હા, સત્તા પક્ષના એક ચૂંટાયેલા ધારાસભ્યના નામે લખાય ને એમાં 13 વખત દમણથી દારૂ મગાવ્યો છે, પછી હિસાબ એમાં ભાગીદારી સરખી ભાગીદારી છે.
હમ હમ.
અને એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ આની સંપૂર્ણપણે તપાસ કરાવવી જોઈએ કે આ લેટર બહારથી લખાણો છે, જેલમાંથી લખાણો છે, હા, અને લેટરમાં જે લખ્યું છે એની પણ ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ.
હમ હમ હમ. હમ હમ. હમ હમ હમ. હમ હમ.
અને બીજો મુદ્દો એ પૂછ્યો તો મને પૂછવામાં આવ્યું કે ભાઈ તમે તો પોલિટિકલ
જી જી.
તમે રાજકીય રીતે કરો કે આ તે જે છે. એટલે મેં કીધું હું જે લોકો ભગુભાઈ જાદવે જેને લેટર, જેના નામે લેટર લખાણો છે એને કોંગ્રેસને કાંઈ લેવા દેવા નથી.
જી જી જી. હા, તો આ એ જ લેટર વાળો ભગુભાઈ છે ને ફોટોની અંદર પણ?
હા, એ જ એટલે એને મેં કીધું કોંગ્રેસને ને અમે એ ભગુભાઈ જાદવને કાંઈ લેવા દેવા નથી.
હા. હમ
અમે કોઈ દિવસ, મેં કોઈ દિવસ એ ઉમેશ ગામના છે, અમે આટલી ચૂંટણી 35 વર્ષ થયા તો મેં કોઈ દી ભગુભાઈને કોંગ્રેસ સાથે અમે જોડ્યા નથી, અમે એને કોઈ દી કીધું નથી ચૂંટણીમાં કોઈ દી અમે એની પાસેથી કામ લીધું.
હમ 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 હમ
એ ભાજપનું જ કામ કરતા આવે છે વર્ષોથી અને ભાજપ સાથે જોડાયેલા છે.
હમ હમ.
આવું મેં બહુ સ્પષ્ટ કીધું હતું જે તે વખતે પણ.
તો એનો મતલબ તો એ સાફ થાય છે ને કે ભાજપના જે એમએલએ, હાલના એમએલએ છે ત્યાં કાળુચના રાઠોડ, તો એની સાથે આ ભગુભાઈ જે છે બુટલેગર, તો બંનેનો કંઈક કનેક્શન હોઈ શકે એમ.
હા હા, એ તો સીધી સીધું વાત થઈ છે ને દાખલા તરીકે.
સીધી વાત.
અને એમાં આમાં બહુ બહુ સ્પષ્ટ વાત છે કે ધંધો કરવો હોય તો અત્યારે ભાગીદારી વિના ધંધો કોઈનો એકલાનો ચાલે નહીં.
અને હમ હમ હમ
અને એ વાસ્તવિકતા છે.
હમ હમ.
અને એ પછીની એક બીજી ક્લિપ આખી તમારી પાસે નથી પહોંચી બીજી ક્લિપ?
ના ના, બીજી ક્લિપ એ મારી પાસે આવી હતી, એ પણ અમે છે ચલાવેલી છે, બરોબર.
એટલે આપણે કે હું પોતે ભાઈ 35 વર્ષથી ક્રાઇમમાં જોડાયેલો છું, ક્રાઇમ સાથે છું.
હા હા, એ પોતે ભગુ આપણે ત્યાંના એમએલએ જે છે એ બોલે છે કે હું પોતે 35 વર્ષથી ક્રાઇમ સાથે જોડાયેલો છું, પણ હું બહાર નથી પડતો, ટૂંકમાં તમે લોકો બહાર પડી જાઓ છો. હા હા
અમારું ક્રાઇમ છે એ બહાર નથી આવતું, તમારું ક્રાઇમ છે તરત બહાર આવે.
હા હા હા. તો એનું શું કારણ હોઈ શકે કે એ લોકોનું ક્રાઇમ બહાર ન થવું? તમારા મતે એનું શું કારણ હોઈ શકે?
મારા મતે તો બહુ સ્પષ્ટ છે ને કે માની લો કે સત્તા, જો મેં પોતે પણ કીધું છે કે 1993 ની અંદર કાળુભાઈ ચનાભાઈ રાઠોડ જે છે એ પાસામાં જઈ આવ્યા છે.
હમ હમ. જી જી
હવે પાસામાં ક્યારે કોઈ વ્યક્તિ જાય કે એ બુટલેગર હોય તો જ પાસામાં જાય.
જી જી જી.
એની સામે 14 થી 16 ગુના નોંધાયેલા છે જે તે વખતે 93માં.
હમ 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 હમ
અને 93માં ગુનામાં એ 93 ની અંદર એ પછી એ ભાજપ પક્ષમાં જોડાઈ ગયા.
હમ હમ હમ
અને ભાજપ પક્ષમાં જોડાઈ ગયા પછી માની લો કે બીજા પક્ષમાં હોય તો એ ભ્રષ્ટાચારી હોય, એ માની લો કે માથા ભારે હોય, એ સમાજનું શોષણ કરનાર હોય, એ ગમે તેટલો ભ્રષ્ટાચારી હોય પણ એ માની લો કે ભાજપમાં જોડાઈ જાય તો પછી ઓલા વોશિંગ મશીનમાં નાખીને કપડાં ધોવાઈને જેમ બહાર આવી જાય એમ શુદ્ધ થઈ જાય એ.
હમ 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 હમ. જી જી જી. હમ હમ હમ
એમ આ ભાઈ ભાજપમાં જોડાઈ ગયા અને ભાજપમાં જોડાઈ ગયા પછી સત્તા પક્ષની સાથે સંપૂર્ણપણે જોડાયેલા છે અને સરકારનું એને સમર્થન મળે સંપૂર્ણપણે.
હમ હમ. જી જી જી.
હા, વહીવટી તંત્ર અને બધા ભેગા થઈને ભાગીદારીમાં કામગીરી કરે, પોલીસને હપ્તો મળે, લાલચુ અધિકારીઓને પૈસા માટે એ બધું કરે.
હમ હમ. તો અગાઉ પુંજાભાઈ, જે આપણે ત્યાંના બેડિયા ગામે જે રેડ થઈ હતી એના વિશે તમે માહિતી આપી હતી, તો ત્યારના જે ત્યાંના એસપી હતા ને એનો પેલો વહીવટદાર નીકળ્યો તો એ બી જાડેજા, બરોબર?
અને
તો એ તો અત્યારે જતા રહ્યા, તો હાલમાં જે એ બેડિયા ગામની જે રેડ થઈ હતી તો એમાંય આ લોકોનું ક્યાંક સંગઠનનું હોઈ શકે કે કેમ?
બેડિયા ગામની અંદર જે એસએમસી એ રેડ પાડી હતી એમાં જ આ ભગુ જાદવ પકડાણો હતો.
હા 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 હા.
આ ઉમેજ વાળો જે બુટલેગર છે ભગુ જાદવ, એમાં એ પકડાણો હતો. અને એ પકડાણો હતો ત્યારે એસએમસી ની રેડ પડવાની હતી, ત્યારે એક કોઈ સુભાષ કરીને માની લો કે હેડ કોન્સ્ટેબલ કે કોન્સ્ટેબલ જે ભલે આવ્યો હતો તો એને ટેલિફોન ઉપર કીધું કે એસએમસી ની રેડ પડવાની છે એટલે તમે કટિંગ નહીં કરતા. એટલે ત્યાર પછી એ સુભાષની કચ્છની અંદર બદલી કરી નાખવામાં આવી. અને આ લોકોની સામે પછી ગુજકો નો કલમ લગાડીને એને જેલમાં મોકલ્યા આ એસએમસી ની રેડ પડ્યા પછી. હવે એ રેડ પડ્યા પછી પાછી સિમ્બર ખાતે, સિમ્બર બંદર છે ત્યાં બીજી એક સ્થાનિક પોલીસે રેડ પાડીને 55 થી 60 લાખ ના દારૂ પકડ્યો હતો. એ દરિયાઈ માર્ગે આવ્યો હતો અને એ દમણથી આવ્યો હતો. હવે દમણથી જે લોકોએ દારૂ લઈને અહીંયા વાનની અંદર, બોટની અંદર જેટલા લોકો આવતા હતા એ બધાના એફઆઈઆર માં નામ છે, પણ એ દારૂ કોણે મગાવ્યો છે એ હજી આજની સુધી હજી સ્પષ્ટ નથી થયું કોણે મગાવ્યો હતો. પણ આ બુટલેગરે લખ્યું છે કે આપણે ભાગીદારીમાં 13 વખત દમણથી દારૂ મગાવ્યો છે.
જી જી જી.
આ લેટરમાં જે લખાયેલું છે, તો એનો અર્થ એવો થયો કે હમણાં જે આ એસએમસી ની રેડ બેડિયા પડી અને એ પછીનો દારૂ પકડાણો તો એ પણ દમણથી આવતો, તો એ તો આ જ ટોળકીનો હોય ને, તો એનો જ હોય ને બીજાનો, એ લોકોનો. એ જેલમાં ગયા હોય તો બીજા માણસો મારફત કરાવતા હોય, બાકી ધંધો તો ચાલતો જ હોય. અને એ કાંઠે તાળી ના પડે, અધિકારીઓને અને પદાધિકારીઓની મિલી ભગત હોય તો જ થાય. અને મેં તો કીધું ભાઈ તમતાર તપાસ કરો, ઊંડાણ થઈને કોંગ્રેસના લોકો કોઈ સંડોવાયેલા હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરો. પણ તમે જે આ બધું છે એની ઊંડાણપૂર્વક તો તપાસ તો કરો, એના મૂળ સુધી તો પહોંચો એમ કે ભાઈ આ લેટર લખાયેલો છે એમાં સાચું છે કે ખોટું છે એનો ઇતિહાસ તપાસો, એનું બીજું બધું જે કાંઈ હોય એ તપાસો. આ ક્લિપો છપાયેલી છે, માની લો કે આ ક્લિપો છે એમાં બીભત્સ ભાષામાં ગાળો બોલે છે બેફામ. એક બીજી ક્લિપ હશે તમારી પાસે આવી છે તો 7 કરોડ રૂપિયાનો મારે ખર્ચો થયો છે, એમાં માન બેન ગાળો દેશે. એક ગેરકાયદેસર લીઝ ચાલે એમાં એલસીબી ને મેં જાણ કરી દીધી છે અને હવે તમે આ બધું હકેલી લો નકર એલસીબી પાછી આવી જશે. એ પોતે ને પોતે આ બધું કરાવડાવે છે. તો હવે આનાથી તો બીજા ડોક્યુમેન્ટ પુરાવા શું જોઈએ? અને આમાં ક્યાં કોઈ આ ભાઈ શું કહેવાય ઓલામાં છે પોતે એમ કહે કે હું ક્રાઇમમાં છું, તો હવે એમાં ક્યાં આ video clip તો પોતાની જ છે, પોતે જ બોલે છે. એમાં તો ક્યાં પછી કોઈ ઉપજાવી કાઢેલી વાત છે. જેટલી ક્લિપોમાં ગાળો બોલે છે એ પોતે જ બોલે છે.
પુંજાભાઈ, એટલું બધું
આનાથી તો બીજા વિશેષ તો માની લો કે શું કહેવાય, એટલે સત્તા પક્ષના નાતે હોવા છતાં માની લો કે એની સામે જે પગલા લેવા જોઈએ એ નથી લેવાતા. અને બીજી બાજુ ડીજી એમ કહે છે કે ભાઈ પગલા લેવાની જવાબદારી અમારી છે, તો હવે ફરિયાદો તો અમે તો કરતા જ આવ્યા છીએ ભૂતકાળમાં કે ઉનામાં બે ફાર્મ દારૂ નો ધંધો ચાલે છે, પછી ડ્રગ્સ ની હોમ ડિલિવરી થાય છે, દારૂની હોમ ડિલિવરી થાય છે. તો હવે પોલીસની ભાગીદારી સિવાય તો શક્ય નથી, અને પદાધિકારી ભેગા હોય તો જ આ થાય. આ સ્થિતિ છે.
પુંજાભાઈ, એક છેલ્લો સવાલ છે મારો તમને કે એટલા બધા ઓડિયો છે, વિડીયો છે, લેટર છે, એટલા બધા પ્રૂફ સામે આવ્યા છે, પછી હાલની તકે પોલીસે એમાં શું કાર્યવાહી કરી છે, તમને કોઈ એના વિશે માહિતી ખરી?
પોલીસે આજની તારીખે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. મેં તો વચ્ચે એવું પણ પ્રેસ વખતે કીધું હતું કે આ ક્લિપ જે આવી છે કે હું 30 વર્ષથી ક્રાઇમ સાથે જોડાયેલો છું, તો પોલીસે સુઓ મોટો દાખલ કરીને, સુઓ મોટો દાખલ કરીને એની ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. એ બોલે છે એનો અર્થ એવો છે, પછી જેની સાથે વાત કરે છે એ વ્યક્તિ કોણ છે, એ વ્યક્તિનો ઇતિહાસ શું છે, એને બોલાવ્યો તો એની સાથે આ પ્રકારની શા માટે વાત કરે છે, પછી પોતે એવી રીતે વાત કરે છે કે ભાઈ માની લો કે ભાઈ જેના માટે આપણે મદદ કરતા આવ્યા છે એ જ આપણને માની લો કે હેરાન કરે છે, આ તે છે, તો પછી આવી ચર્ચા કરવાનું કારણ શું? આવી ચર્ચા કરે છે તો એનો અર્થ એવો છે કે કોઈ ક્રાઇમ કરવા માટે માની લો કે ચર્ચા કરતા હતા, અથવા કોઈ ક્રાઇમને ગુનો બનાવવા માટે એને અંજામ આપવા માટેની ચર્ચા હતી, અથવા કોઈ ક્રાઇમ થઈ ગઈ છે એના માટેની કોઈ ચર્ચા હતી. શેના માટેની ક્રાઇમની ચર્ચા થાય એટલે એનો અર્થ તો એ જ થાય કે કાંઈક માની લો કે કોઈ પણ બનાવ બન્યો હોય અથવા કાંઈક બનાવ ઊભો કરવાનો હોય.
જી જી જી.
બે વસ્તુ જ એમાંથી થાય ને, ત્રીજી વસ્તુ તેમાં નીકળે જ નહીં.
જી જી. તો અત્યારે
એમાં પોલીસે જે પગલા લેવા જોઈએ કે આ તે જે છે એ પોલીસ પગલા લેતી નથી, કારણ કે સત્તા પક્ષને નાતે સત્તા પક્ષનું સમર્પણ પણ એનું સમર્થન જે છે, જે રીતે માની લો કે જિજ્ઞેશ મેવાણીએ પટ્ટા ઉતારવાની વાત કરી અને સરકારના પેટમાં તેલ રેડાનું, ગૃહમંત્રીના પેટમાં તેલ રેડાનું, ડીજીને તકલીફ થઈ, પછી રિટાયર્ડ IAS IPS અધિકારીઓ જે છે એ બધા નિવેદન કરી અને અત્યારે કોંગ્રેસ અને જિજ્ઞેશ મેવાણીની સામે આંદોલન કરીને પોલીસને સામે ધરવાની વાત કરે અને રાજ્યના ગૃહમંત્રી સંસ્કારોની વાત કરે. હવે રાજ્યના ગૃહમંત્રી કોંગ્રેસના આગેવાન હોય કે કોંગ્રેસના ધારાસભ્યના સંસ્કારોની વાતો કરતા હોય તો પોતાના પક્ષની અંદર જે લોકોની સામેનો આટલું બધું માની લો કે આવે છે તો એના સંસ્કારોની તપાસ કરાવે ને.
જી જી જી.
હા, કોંગ્રેસના આગેવાનોના સંસ્કારો માટે વાત કરે તો ગૃહમંત્રી એ પોતાના પક્ષમાં જે એના જેના પ્રતિનિધિઓ ચૂંટાયેલા છે, પછી કોઈ પણ હોય, દાખલા તરીકે ઉનાના ધારાસભ્ય હોય કે અધર બીજા કોઈ પણ હોય, તો ભાજપે પોતાના પક્ષની સાથે જોડાયેલા આગેવાનોના સંસ્કારોની તપાસ કરવી જોઈએ. આટલી બાબતો રેકોર્ડ ઉપર આવી છે તો પણ એનો ખુલાસો કરવો જોઈએ, એની સ્પષ્ટતા કરવી જોઈએ. ગુજરાતના ડીજીએ કેવું જોઈએ, વાંસોદ ગામની એક મહિલા, બે મહિલાએ શું કહેવાય દારૂનો ધંધો કરવો હોય તો હપ્તા આપવા પડે. પોલીસ દર મહિનાની 20 તારીખે હપ્તા લઈ જાય છે, એના નામ આપ્યા પોલીસ જમાદારના, બીટ જમાદારના,
એ વિડીયો પણ વાયરલ થયેલો છે.
એના નામ આપ્યા છે. હવે આનાથી બીજું કોઈ પોલીસને શું પુરાવા જોઈએ? આનાથી રાજ્યના ગૃહમંત્રી અને ડેપ્યુટી સીએમ ને શું પુરાવા જોઈએ છે? અને આ જ જગ્યાએ કોંગ્રેસનો અથવા ઓપોઝિશનનો વ્યક્તિ અથવા વિરોધી પાર્ટીનો કોઈ કાર્યકર્તા કે નાનું એવું કાંઈ પણ ઓલું થયું હોય, માની લો કે આ જ જગ્યાએ હું હોત તો શું થાત? આ જ પ્રકારની મારી video clip કોઈ વાયરલ થઈ હોત તો, આ જ પ્રકારે મારા નામે કોઈ માની લો કે લેટર લખાણો હોત તો શું થાત?
તો પોલીસ ત્યાં પગલા ભરત ને?
તો હું જેલમાં હોત.
હા, પોલીસ પગલા ભરત, તમે જેલમાં હોત.
આ નરી વાસ્તવિક છે, ખુલ્લું છે.
પુંજાભાઈ, આમાં કોઈ કાર્યવાહી થઈ છે કે નથી થઈ? હજી સુધી પોલીસે કઈ કર્યું છે કે ખાલી?
હજી સુધી પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી. અમે તપાસની માંગણી પણ કરી છે અને આવનારા દિવસોની અંદર ભાઈ ગાંધીનગર જઈને પણ લખવા માટે ઓલું કર્યું છે. મેં ગઈકાલે એસપી ને કાગળ લખીને પણ મોકલ્યો છે કે ભાઈ આ મહિલાએ જે કીધું છે કે અધિક કર્મચારીના નામ આપ્યા છે, હપ્તો લઈ જાય છે એના, તો એની ફરિયાદ દાખલ કરીને તપાસ કરવી જોઈએ અને એ પોલીસ કર્મીની સામે કડક હાથે કામ લેવું જોઈએ. અને ઉનાના ધારાસભ્યના નામે જે લેટર લખાણો છે એની ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ કે લેટરમાં લખાયેલી જે હકીકત છે એ સાચી છે કે ખોટી છે. અને પ્રજાને જો નેટ એન્ડ ક્લીન હોય, હા, તો તપાસને અંતે જ ખબર પડે ને. તપાસ કરીને એમ કે ભાઈ ધારાસભ્ય નેટ એન્ડ ક્લીન છે, ધારાસભ્ય ક્યાંય દોષિત છે જ નહીં, તો તપાસ કરે તો ખબર પડે ને.
ચોક્કસ ચોક્કસ.
તપાસ કર્યા વિના નિર્દોષ છે કે સામેલ છે કે નથી સામેલ કેમ ખબર પડે? જે ક્લિપ છે એ ક્લિપ માની લો કે એ ક્લિપ માની લો કે ક્રાઇમ માટેની ક્લિપ છે, તેની તપાસ કરવી જોઈએ ફરિયાદ દાખલ કરીને, તો સાચી વસ્તુ બહાર આવે.
ઓકે પુંજાભાઈ, આભાર તમારો.
જી જી જી.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.